વડોદરાના નિઝામપુરામાં આવેલ નીલકમલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશોએ કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યું. વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં આવેલ the Nilkamal cooperative housing સોસાયટીના રહીશો આજરોજ વોર્ડ નંબર 1ના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુને સાથે રાખીને સોસાયટીમાં રહેતા બંગલા નંબર 16માં ચાલતી ડોગ હોસ્ટેલ બાબતે આજરોજ મ્યુનિસિપલ કમિશનરે રજૂઆત કરી કે બંગલા નંબર 16માં રહેતા અમન દેસાઈ ગેરકાયદેસર ડોગ હોસ્ટેલ ચલાવે છે. ગંદકી અને આરોગ્યને અસર થાય છે. વરિષ્ઠ નાગરિકો તથા બાળકો તથા મહિલાઓને ખૂબ જ તકલીફ થાય છે અને ગેરકાયદેસર હોસ્ટેલ ચલાવે છે. ડોગ સાથે જંગલી વૃક્ષો પણ આપવામાં આવે છે, જેથી સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. અમન દેસાઈ નામનો રહેવાસી ખોટી રીતના ડોગ હોસ્ટેલ ચલાવે છે. તેના વિરુદ્ધમાં તમામ રહીશોએ આજે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી.
હું મનીષા દાઈમા, નીલકમલ સોસાયટી નિઝામપુરામાંથી આવી છું. અમારી સોસાયટીનો પ્રશ્ન લઈને અમે અહીં આવ્યા છે કમિશનરને મળવા માટે. અમારી સોસાયટીમાં 16 નંબરનું ઘર છે, જેમાં એક વ્યક્તિ અમન કરીને છે, અમન દેસાઈ, એ ડોગ હોસ્ટેલ ચલાવે છે. એને કોઈની પરમિશન નથી લીધી. પરમિશનનો મુદ્દો તો બાજુ પર છે, પણ એ કોમર્શિયલ છે, પૈસા લઈને ડોગ હોસ્ટેલ ચલાવે છે, બરાબર. પણ એ ડોગનું બરાબર કેર કરતો નથી, ડોગને બરાબર ખાવાનું આપે નહીં, એટલે ડોગ પછી બહુ જ રડે અને મધ્યરાત્રિએ રડે, સવારે વહેલું રડે, બપોરે રડે. હવે આજુબાજુમાં જે નાના ભૂલકાઓ રહેતા હોય, ડોગના રડવાના અવાજથી જાગી જાય. ઘરડા જે બીમાર સિટીઝન રહે છે એ લોકોની પણ ઊંઘમાં ખલેલ પહોંચે છે. એ ઉપરાંત ડોગનું જે મળમૂત્ર હોય, કચરો હોય, એનો એ યોગ્ય નિકાલ કરતો નથી, એના કમ્પાઉન્ડમાં જ રાખે છે. એની ગંધ બહુ જ ખરાબ આવે છે, એનાથી અમારી હેલ્થને બહુ જ નુકસાન થાય છે. તો એની માટે યોગ્ય પગલાં લેવા અને અમને મદદ કરવા માટે અમે અહીં રજૂઆત કરવા આવ્યા છીએ. અમે કમિશનરને રજૂઆત કરી, નીચે પણ રજૂઆત કરી, બરાબર. મનીષા દાઈમા.
Subscribe now and press the bell icon. Never miss an update.